અમે દાદા, અમે કોંગ્રેસમાંથી આવ્યા છીએ. અમે આજે વખતે નવી ઉમેદવારી નોંધાવી છે, અંજલિ આહિર.
મને ખબર છે. I know very well, I know very well. આપનું નામ બે? અંજે આઈ ગુડ, વેરી ગુડ.
વીસ વર્ષથી આવી બેઠા સત્તા ઉપર.
અને બાવીસ વર્ષની મારી ઉંમર છે અને મને એવું થયું કે હું અહીંયા લોકો માટે હું કંઈક કરી શકું, કારણ કે મને લોકોની સ્થિતિ ખબર છે ને હું અહીંયા આવતી જાવતી હોય એટલે મેં રોડ રસ્તાને ખાડા જોયા છે.
બરોબર. પણ આ તો બધું તમારું આ દાર્શનિક છે કે જેનું તમે ઓલું કરી શકો.
હા, એટલે હું તમને એ જ કહું કે તમે મોકો અમને નહીં આપો તો અમે કેમ કામ કરી શકશું?
અને જો બીજાને એવું હોય કે તમારા જે યુવાનો, નવયુવાનો આ પ્રવૃત્તિમાં જરાક વધારે રસ લે અને એ એ મહત્વનું
હા, બસ એમ એટલે અમે મેદાનમાં
તો એ મહત્વનું છે, તો તમારે તમારો કિંમતી વોટ દેવાનો છે.
સમજ્યા? તો તો આપીએ તો આપીએ ચોક્કસ તો
પરિવર્તન બદલાવો એટલે
અને બધાયને એક જ ફરિયાદ હોય છે કે અમારા કોર્પોરેટર, હું એક જગ્યાએ ગઈ હતી, મીરાનગરમાં જ ગઈ હતી, તો એ લોકોએ એવું કીધું કે અમારા કોર્પોરેટર કોણ છે એ જ અમને નથી ખબર.
બરોબર.
તો આપણે આપણી લોક જાગૃતિ દેખાડવાની છે, આપણે આપણા મતની તાકાત દેખાડવાની છે કે આપણે ઈચ્છીએ તો લોકોને જીતાડી પણ શકીએ અને આપણે ઈચ્છીએ તો લોકોને હરાવી પણ શકીએ.
હા, ચોક્કસ ચોક્કસ
અને તમે એકવાર અમને ચાન્સ આપશો તો અમે કરી અમે શું કરી શકીએ છીએ એનો તમને ખ્યાલ આવશે ને.
કરી શકે. અને પરિવર્તન દર વખતે હોવું જોઈએ. આ મારા વિરોધ પક્ષ સબળ હોવો જોઈએ, દર વખતે પરિવર્તન હોવું જોઈએ, સમજ્યા?
હા,
તો જ તમે આ એક
તમે બદલાવો તો પરિવર્તન આવે.
એટલે જય શ્રી કૃષ્ણ. અને તમે સોળ તારીખે મત દેવાનું ભૂલતા નહીં, કારણ કે
જય શ્રી કૃષ્ણ. ચોક્કસ ચોક્કસ.
નમસ્કાર
મતદાન આપણો અધિકાર છે.
નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. જુનાગઢમાં છું. જૂનાગઢ કોર્પોરેશનનું ઇલેક્શન છે. આ એ જ જૂનાગઢ છે જ્યારે જૂનાગઢ કોર્પોરેશનમાં વહીવટદારનું શાસન પૂરું થયું અને પહેલું ઇલેક્શન આવ્યું ત્યારે ઈટીવી ગુજરાતી તરફથી મેં એ કોર્પોરેશનનું કવરેજ કરેલું. ડિજિટલનો જમાનો છે, યુટ્યુબમાં મારી ચેનલ છે, એટલે ડિજિટલ કોન્ટેન્ટ માટે હું પહેલીવાર જૂનાગઢ કોર્પોરેશનના ઇલેક્શનના કવરેજ માટે આવ્યો છું. અમારી સાથે અંજલિ આહિર છે, સૌથી નાની ઉંમરના બાવીસ વર્ષના તેઓ કોંગ્રેસના ઉમેદવાર છે. જૂનાગઢના એ એમના મત વિસ્તારમાં વોર્ડ નંબર પાંચમાં ઇલેક્શન લડી રહ્યા છે. એ ખાસ તો મતદારોને રીઝવવા માટે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. ઘણી બધી વાતો કરવી છે. અંજલિ, મેં કહ્યું કે તમને કોન્ટેન્ટ ક્રિએટર તરીકે તમને ઓળખતો હતો અને હવે તમે આજે દુનિયા છે ને આપણી યુટ્યુબની, ઇન્સ્ટાગ્રામની, ત્યાંથી તમે હવે અહીંયા આ રાજકારણની દુનિયામાં પ્રવેશ કર્યો છે. શા માટે ચૂંટણી લડવી છે?
સર, બોલવા માટે તો શબ્દ ઘણા બધા છે, પણ દેખાડવા માટે આ ચિત્ર એક જ કાફી છે કે તમે જોઈ શકો છો કે અહીંયા આવા રસ્તા છે, બધી આ ખુલ્લી ગટરો છે, ખાડા ખબડાવાળા રસ્તા છે.
જી હા, ઓકે.
અહીંયા તો ટુ વ્હીલ પણ હાલી શકે એવી સ્થિતિમાં નથી અને ફોર વ્હીલ પણ હાલી શકે એવી સ્થિતિમાં જ નથી.
આ બતાવો, આ બતાવો, આ આ બતાવો. હા હા જી,
એટલે વાં છે, પાઇપ છે, આખી શેરી જ બ્લોક છે કે અહીંયા તો કોઈ ફોર વ્હીલ લઈને પણ ના આવું, ટુ વ્હીલ લઈને પણ ના આવું. ટુ વ્હીલ લઈને આવો તો તમે તમારા રિસ્ક ઉપર આવો.
બિલકુલ. તો તમે આ બધા જે મુદ્દાઓ છે સ્થાનિક તમારા, આપણે અહીંયા જ ઊભા રહીએ, બરાબર?
ઓકે.
આ સ્થાનિક જે મુદ્દાઓ છે એ મુદ્દાને તમે લોકો સુધી લઈ જાઓ છો અને લોકોને તમે આ મુદ્દાના આધારે મત માગો છો?
હમ
શું કહો છો તમે?
મુદ્દાના આધારે તો, કારણ કે લોકો ખુદ ત્રાહિમામ છે સર. ઘણા લોકોએ તો એવું કહી દીધું છે કંટાળીને કે અમારે મત જ નથી દેવો, કારણ કે અમારા મત દેવાથી ના દેવાથી કંઈ ફાયદો જ નથી, દઈએ તોય કામ નથી થતું, ન દેવું તોય કામ નહીં થાય. એટલે પછી હું લોકોને એમ કહું છું કે તમે તમારા મતની કિંમત સમજો, તમારા એક મતની કિંમત શું છે. ટીપે ટીપે સરોવર ભરાય એવું કહી શકાય. એટલે લોકોએ ખૂબ જાગવાની જરૂર છે. અને પહેલાંય બધાને કહું છું કે આજે હું લોક માટે એટલે નીકળી છું કે મને ખુદને પણ હરેક શેરીઓની નાની નાની સમસ્યાઓ વિશે મને જાણ થાય, લોકોની નાની નાની પર્સનલી જે સમસ્યાઓ છે એ મને ખબર પડે અને લોકો ચૂંટણી વિશે શું વિચારે છે એ મને ખબર પડે.
એ પણ ખબર પડે. મત આપે ના આપે પછીની વાત છે.
હા, એ પછીની વાત છે, પણ લોકો માટે આપણે કંઈક કરી શકીએ, એ આપને શું કરી શકીએ ને એ પહેલાં આપને ખબર પડે. એટલે આજે મારે ડોર ટુ ડોર જવાનું મને એવું થયું કે હું કરું.
બેન, મત આપો છો તમે? મત જ નથી આપતા? મિત્રો, લોકોમાં હજુ ક્યાંક ડર છે, મતદારોને એવું લાગે છે. આપણે આ એક દ્રશ્યો દેખાડીશું. આ બાજુ થોડું શૂટિંગ કરીને આપણે ધીમે ધીમે આગળ વધીશું. લોકોને આ બતાવીએ આપણે.
અને હું તો તમારા મીડિયા દ્વારા હું એટલું કહું છું કે હું પ્રોમિસ આપું છું કે હું એવી કોઈ મારી જાતને એવું કરીશ જ નહીં કે હું ઉમેદવાર છું. હું એમ જ કહીશ કે તમારા વોર્ડની દીકરી છું, એક દીકરી તરીકે તમે મને હરેક પ્રશ્ન કહી શકો, અડધી રાતે પણ તમે મને ફોન કરી શકો અને હું તમારા પ્રશ્નો સાંભળવા માટે જ રાજકારણમાં આવી છું. તમને અમારું મીરાનગરની વસ્તુ તમને બતાવું કે હાલો, કદાચ એમ કહે છે કે લોકો મત નથી દેતા, તો લોકો મત ક્યાંથી આપે? કારણ કે કાંઈ વ્યવસ્થા જ નથી. જે ઘરમાંથી કચરો બહાર નીકળે એ શેરીમાં આવે,
બરાબર, એટલે વ્યવસ્થા લોકોએ કરી ગટરની.
કાંઈ કરી જ નથી. એટલે તો લોકો કંટાળી ગયા કે મત જ નથી દેવો.
બરાબર. તમે રાજકારણમાં આવ્યા પછી તમે શું અભ્યાસ કર્યો જૂનાગઢ કોર્પોરેશનનો, આ વિસ્તારનો?
હજી મારો અભ્યાસ ચાલુ જ છે, કારણ કે હું એવું નથી કહેતી કે એક ચોપડી તમે વાંચી લ્યો તો તમને સંપૂર્ણ જ્ઞાન મળી જાય. તમે એ ચોપડીને મૂકી અને બીજી બધી પુસ્તકોને તમે લ્યો તો તમને વધારેમાં વધારે વધારે અભ્યાસ તમારે કેમ કરવો એ તમને જાણ થાય, કારણ કે જેટલું તમે ભણો એટલું ઓછું જ કહેવાય તમારા નોલેજ માટે. એટલે હું તો વધુમાં વધુ લોકોને મળવા માંગુ છું અને મળું પણ છું કે લોકોની સમસ્યાઓ હું જાણું, અને મળવા કરતાંય હું તો ખુદ રિયલ જોઉં છું કે મારે લોકોને પૂછતા મને શરમ આવે છે કે તમને તકલીફ શું છે.
તમે કોંગ્રેસ પાર્ટીમાંથી છો, તો ભૂતકાળમાં કોંગ્રેસનું શાસન બહુ રહ્યું છે અહીંયા ગુજરાતમાં.
જી હા, ખ્યાલ છે.
ગુજરાતમાં ગાંધીનગર અને જૂનાગઢ આ બે સતત નરેન્દ્ર મોદીનું શાસન ગુજરાતમાં ભાજપનું હોવા છતાં કોંગ્રેસ પાસે રહેતું, ત્યારે પણ સમસ્યા તો હતી જ.
જો સર, હું એક દિલ ખોલીને તમને વાત કરું છું કે હું એક ઉમેદવાર છું, હું પક્ષાપક્ષી નથી કરતી.
બિલકુલ બિલકુલ.
હું એક ઉમેદવાર તરીકે હું તમને એક રજૂઆત કરું છું કે આજે હું કોંગ્રેસમાં હોય, આજે હું ભાજપમાં હોય કે આજે હું આમમાં હોય, પણ એક નાગરિક તરીકે મારે નાગરિકની સેવા કેમ કરવી કેવી નિષ્ઠાથી કરવી, એ લોકોને વહેલીની વહેલી તકે પ્રાથમિક જે જરૂરિયાતો છે એ પૂરી કેમ થઈ જાય, એ ઉમેદવાર તરીકે, નાગરિક તરીકે મારી ફરજ છે.
અને તમે કઈ
કારણ કે પાર્ટીઓ પાર્ટીઓનું કામ કરતી જ હોય છે, પાર્ટીઓ જેટલું દેવાનું છે એ લોકો માટે કરતી જ હોય છે, પણ ઉમેદવારની જવાબદારી હોય છે કે એ લોકો સુધી ને લોકોને કેમ આપવું.
હા તમે તમે કહી શકો, પણ મારો સવાલ આ છે કે જ્યારે પણ ઇલેક્શન આવે, હું મેં કીધું કે વર્ષો પહેલાં હું બે હજાર ત્રણ ચારમાં પણ આ જ કવરેજ કરતો, તો સમસ્યા તો આ જ છે, મૂળ સમસ્યાઓ. તો કોંગ્રેસનું શાસન હતું, તમે ભાજપ ઉપર આરોપ મૂકો છો, તો છેલ્લે ભાજપનું શાસન
નહીં, આરોપ કોઈ ઉપર નથી મૂકતી. હું એક ઉમેદવારને જ ટાર્ગેટ કરું છું કે ઉમેદવારે એમની પ્રાથમિક જે ફરજો છે એ નિભાવવી જોઈએ અને પરફેક્ટ કામ કરવું જોઈએ.
તો કેમ થતું નથી? એનો તમે અભ્યાસ કર્યો છે ને કે વારંવાર ઇલેક્શન આવે ને આ જ મુદ્દા ઉપર જો બધાએ ચૂંટણી લડવાની હોય, કાલે ઉઠીને બીજી કોઈ અંજલિ આવશે, મુદ્દા તો આના રહેશે.
હા,
શું ખૂટે છે, કઈ સમસ્યા છે કે સમાધાન આવતું નથી અને ચૂંટણી આવી જાય છે?
નહીં, ફર્સ્ટ ઓફ ઓલ તો મને એવું લાગે કે હું તમને એ મારું કામ કરીને બતાવીશ. હું તમને માને જો મને અહીંયા મોકો મળે અહીંયા કામ કરવાનો, તો પાંચ વર્ષ છે મારી પાસે કામ કરવાના, તો એ પાંચ વર્ષ પછી હું તમને બોલાવીશ અહીંયા કે સર હવે તમે આ રસ્તા જોવો, તમને એક એકવાર હું આ રસ્તા ઉપરથી લઈ ગઈ હતી ત્યારે રસ્તાની સ્થિતિ આવી હતી અને આ રસ્તો હવે આવો છે, તો એ હું અત્યારે નહીં કહું, એ હું તમને કરીને બતાવીશ.
ઓકે. અને ખ્યાલ છે ને કોર્પોરેશનમાં ગયા પછી બધા ઘણા બધા સમીકરણો કામ કરતા હોય છે અને ત્યાં કોર્પોરેશનમાં કામ કરવાનું હોય ત્યારે કદાચ ઉતાવળે તમે વાયદા આપો છો અને કામ ન પણ થાય, આવા વચનો તો ઘણા બધા લોકો આપે છે, શું કરશો તો?
હા, હું એવું જ કહું છું કે તમારાથી થાય એટલું જ તમારે બોલવું અને તમારાથી થાય એથી વધારે કરવું.
એટલે કરી બતાવશો?
સો ટકા.
બરાબર. થોડીક તમારી બેકગ્રાઉન્ડમાં જઈએ આપણે કે ફોર્મ ભર્યું એ તમે એ પહેલાંની તમારી દુનિયા વિશે વાત કરો.
ઓકે ઓકે.
મેં આમ તો કોન્ટેન્ટ ક્રિએટર તરીકે તમને તમારી ઓળખ આપી છે, કહો તમે.
સોશિયલ મીડિયાની લાઈફ મારી બહુ સુંદર અને બહુ સરસ હોય છે કે જે હરેક દીકરીનું ડ્રીમ હોય છે કે અમારે આવી લાઈફ જીવી છે. અને મારા માતા પિતાએ મને એક વસ્તુ બહુ શીખવાડી છે મસ્તની કે તમે છે ને કોઈની હસવાનું કારણ બનો, તમે કોઈનું રડવાનું કારણ ના બનો. એટલે હું કોન્ટેન્ટ ક્રિએટ છું અને મને એમાં બહુ પ્રાઉડ છે કે હું લાઈનમાં છું. ફોટો વીડિયો પાડવા કરતાં પણ જરૂરી એ છે કે હું લોકોને મળું છું. લોકોને મળવાનું મારું પ્રિય કામ છે અને જેમાં મારો ઘર મને પૂરતું સપોર્ટ કરે છે, મને ડ્રાઇવિંગ શીખવાડ્યું છે, મને નીડર બનાવી છે, મારામાં એક સમજણ શક્તિ આપી છે કે હું દુઃખી લોકોની વાત સાંભળી શકું અને એની પાસે બે મિનિટ બેહું તો એ દાંત કાઢીને મને એમ કહે કે તું હવે આવજે હો. કારણ કે હું વૃદ્ધોને મળું છું, હું નાના બાળકોને મળું છું, હું વિકલાંગ બાળકોને મળું છું. મને સેવાકીય પ્રવૃત્તિ પહેલાંથી ગમે છે. એવું નથી કે હું આજ પોલિટિક્સમાં આવી તો હું લોકોને કહું છું કે હું તમારી સેવા કરીશ, હું તમારી સેવા કરીશ, પણ એ કામ તો મારું મન ગમતું છે.
એટલે સોશિયલ મીડિયાથી પણ તમે સેવાનું કામ કરી શકશો અને કરતા રહેશો કોણ એ પ્રકારનું કોન્ટેન્ટ.
હા, કેમ નહીં, અને કરતા જ રહેવાનું છે. કદાચ આપણે જીતીએ હારીએ એ બધું ઈશ્વરના હાથમાં છે, પણ આપણે આપણું કામ અને આપણું કર્મ આપણે ભૂલવાનું નથી.
બિલકુલ.
તમે તમારો ડ્રેસ પણ ભૂલ્યા નથી, આહિર છો એટલે ટ્રેડિશનલ.
નહીં, જરાય નહીં. મને મારો મનગમતો પોશાક છે. હું ઇન્સ્ટાગ્રામના માધ્યમથી હરેકને કહેતી હોઉં છું કે મને પ્રાઉડ છે કે હું આયરની દીકરી છું, કારણ કે મારો પોશાક મારી ઓળખ છે. મારે મારી ઓળખ આપવાની ક્યાંય જરૂર નથી કે હું કોણ છું.
હા, આહિર અને સૌરાષ્ટ્રના જે લોકો ના હોય આપણને જોતા હોય તો આ તમારા વસ્ત્રો વિશે વાત કરો, શું શું કહેવાય અમને?
આ છે પૈણું છે, આ કાપડું છે, આ અમારી ઓઢણી છે, આ અમારા વેઢલા છે, આ પાંદડી છે.
બરાબર બરાબર. હમ કેટલા તોલાના છે?
અત્યારે તો એ કંઈ કહેવાય નહીં, પછી બધાય લઈ જાય.
<laughs>
પછી આ સોનૈયો છે, પછી આ અમારો રજવાડી હાર છે અને આ અમારા ઘરનો હાર છે, ડિઝાઇન વાળો ટૂંકમાં.
પણ એવું પણ બને. હા જી, બરાબર, ઓકે, બરાબર. તો ચૂંટણીનું પરિણામ કંઈ પણ આવે, લોકો હાર પહેરાવે કે ના પહેરાવે, કારણ કે પરિણામ ઉપર નક્કી થશે ને લોકો હાર પહેરાવશે કે નહીં પહેરાવે.
સો ટકા. અને મને મારા મમ્મીએ એક બહુ સરસ વાત કીધી હતી, જ્યારે હું ચૂંટણીમાંય નહોતી, જ્યારે મેં મારી યુટ્યુબ ચાલુ કરી હતી, ત્યારે મારા મમ્મીએ મને હરેક વસ્તુ એ જ શીખવાડી છે કે ક્યારેય તમે છે ને જીતશો એવી રીતના તમારે કોઈ કાર્યમાં આગળ નથી જવાનું, તમે હારવાની તૈયારી સાથે તમે જાઓ, પણ તમારે એ નથી ભૂલવાનું કે તમે કયા કામ માટે એમાં ગયા છો.
બિલકુલ.
તમે લોકો માટે ગયા છો, લોકોની સેવા કરવા માટે ગયા છો, તો લોકો કાંઈ પણ બોલે પણ તમારે તમારી સેવાને નથી મૂકવાનું, તમે તમારા કામને નથી મૂકવાનું, તમે તમારા કામને પેશન બનાવો, પછી તમારું કામ છે એ તમારું નામ બનાવશે.
તમારા મમ્મી અહીંયા જ છે, આ બાજુ આવો. આ કેવું બોલે છે એક નેતા તરીકે?
નેતા તરીકે નથી બોલતી, પરંતુ એક જાગૃત નાગરિક તરીકે બોલતી હોય એવું લાગે છે. અને હવે તો હું પણ એને જોઉં છું સોશિયલ મીડિયાના માધ્યમથી, આપણે જોતા હોય કે કન્ટેન્ટ ક્રિએટ કરતી હોય છે. જોકે મેં એમાં વધારે એને ધ્યાન આપ્યું નહોતું, પરંતુ આજે મને પ્રાઉડ થાય છે કે અંજલિ, પરિણામ જે પણ આવે, પણ આ રોડ ઉપર એક યુવા તરીકે આ રોડ ઉપરથી આવવું, લોકોની સમસ્યા વિશે જાણવું, એના વિશેની રાતને દિવસ ચિંતા કરવી, એ મારા માટે ગર્વની વાત છે. અને બાકી તો મને એવું લાગે છે કે અત્યારના માતા પિતા પાસે એના વારસદારો નથી, ખરેખર તો એક વિચારોના વારસદાર હોય છે, સંપત્તિના જ નહીં. તો વિચારોના વારસદાર તરીકે અંજલિબેન જ્યારે મને મળ્યા ત્યારે મને ખૂબ જ પ્રાઉડ થયો કે ખરેખર જો મેં કાંઈ પણ આ જીવનમાં કમાણી હોય અને કોઈ સારા પુણ્ય હોય તો એ સ્વરૂપે મને અંજલિબેન મળ્યા છે. મારું હું બિઝનેસ વુમન છું, મારે હોટેલ છે, તો એ પણ એ જ સંભાળે છે, સંપૂર્ણ જવાબદારીથી સંભાળે છે. એટલે મને એવું થયું કે ખરેખર જો અંજલિબેન, મારું પણ ડ્રીમ હતું, પણ આપણે વ્યવસાયિક રીતે ક્યાંક ને ક્યાંક એટલા બધા સંકળાયેલા હોઈએ છીએ કે આપણે આપણો સંપૂર્ણ સમય એમાં આપી શકતા નથી. ત્યારે મારી એવી છે કે પક્ષ કોઈ પણ હોય, પણ યુવાનો આગળ જ્યારે જે પણ ફિલ્ડમાં આવશે ને ત્યારે હરેક વસ્તુનો વિકાસ થશે.
જી. તમને જો જવાબદારી મળે અથવા જવાબદારી લેવા નીકળ્યા છો તમે, તો માત્ર તમારા વોર્ડની જ વાત ન કરીએ, જુનાગઢને લઈને શું કલ્પના કરી છે?
પહેલું મારું પ્રાથમિક શરૂઆત વોટથી થઈ છે, સ્થાનિક ચૂંટણીથી થઈ છે, તો પહેલાં તો મારે આ સમસ્યા પૂરી કરું, આ લોકો બધાય ખુશ થઈ જાય કે ના મેડમ હવે બરાબર, અમારે કાંઈ ઘટતું નથી. પછી આખા જૂનાગઢ વિશે વિચારું, કારણ કે જૂનાગઢમાં અલગ અલગ વોર્ડમાં અલગ અલગ વ્યક્તિઓ આપ્યા જ છે એની ચિંતા કરવા માટે. અને સર તમે તો અહીંયા જવાબદારીની વાત કરો છો, હજી તો ઉમેદવારી નોંધાવી, મારી નીંદર ઉડી ગઈ છે, એક રીંગે મારો મારી નીંદર જ જાગી જાય છે, નીંદર આવતી નથી, એ જ વિચાર કર્યા કર આવે મને મનમાં ને મનમાં, સપનામાં હવે તો એવું જ આવે છે કે તમારે રોડ રસ્તા પાણી ગટર ને બધું તમારે કરાવવાનું જ છે. મત ઇમ્પોર્ટન્ટ એમ એવું લાગે કે આમ આપણે જીતવા માટે લોકોને જાગૃત કરવા જરૂરી છે, મને એ ટેન્શન આવ્યા કરે.
જી જી બેન, મતદાર છો અહીંના? અહીંના મતદાર છો?
યસ.
હે, વાત કરશો થોડી વાર?
નહીં, સૂર્યો લેટ.
મિત્રો, મતદારોને મને લાગે છે ક્યાંક ડર છે બોલવામાં, પણ બિંદાસ તમે બોલો છો અને હું આશા રાખું કે તમે જે પ્રકારના અત્યારે વચન અને વાયદા આપો છો અને જો સત્તામાં તમે આવો તો એ વાયદા તમે પૂરા કરશો. જતા જતા કશું યુવાનોને કહેવું છે?
હા, અને પહેલાં તો યુવાનોને કહેતા પહેલાં તો બધાને સાહેબના યુટ્યુબ માધ્યમથી એક છે મારી રિક્વેસ્ટ કહો તો રિક્વેસ્ટ, અને જે કંઈ બી દીકરીની લાગણી કહો તો લાગણી, કે જો જૂનાગઢ માટે જનતાએ જાગૃત થવું પડશે, લોકોની પરેશાનીઓ જે છે એના માટે પણ લોકોએ જાગૃત થવું પડશે, અને તમારા એક મતની કિંમત શું છે એ પણ તમારે જાણવું જોશે. અને હું આશા રાખું છું કે તમે મને અને મારી આખી પેનલને વિજય બનાવો, અને અથવા તો તમે અહીંયાના મતદાર ના હોય તો વિડીયો જોતા જોતા સારા બ્લેસિંગ્સ આપો, એ મારા માટે બહુ મોટી વાત કહેવાશે. Thank you. અને તમે you વોર્ડ નંબર પાંચ, મીરાનગર.
ward number બોલ.
હવે
હા મિત્રો, સત્તામાં કોઈ પણ આવે, પણ મને લાગે છે કે યુવાનો રાજકારણમાં આવવા જોઈએ.
અહીંયા આવો અમારા લીડર.
કોઈ પણ પાર્ટી હોય, આપણે પાર્ટીને બાજુમાં રાખીએ, પણ યુવાનો વધારે રાજકારણમાં આવશે તો મને લાગે છે કે જે રીતે એ વાતો કરે છે એ પ્રમાણે વધારે લોકોને સમજ છે. એક મતદાર અહીંયા નીકળે છે. આવો ને માસી, મને કોનું તો જુદો પત્રકાર છો, આવો અહીંયા તમે,
કીધું ઓલા ભાઈ આગળ. સમસ્યા કયો?
લાવો ડબરો.
આવો આવો, બે મિનિટ
ડબરો લઈ લો. આમાં ડબરો લઈને કેમ હાલે માણસ?
હા,
આવો અહીંયા.
કમર તોડી નાખી છે.
આપણે કયા વોર્ડમાં છીએ? આપણે વોર્ડ કયો આર્યો? એ પાંચ નંબર વોર્ડ.
પાંચ. હા
ચૂંટણી આવી છે એટલે બધા મત લેવા માટે આવવાના અલગ અલગ ઉમેદવારો.
હા, આવે જ ને. હા, આ રોડ રસ્તાની પેલી
અહીંયા સમસ્યા કઈ છે? કેટલા સમયથી સમસ્યા છે?
આ દોઢ થી પોણા બે મહિના કે બે મહિનાનો ગાળો થઈ ગયો, આનો આ રસ્તો છે.
શું તકલીફ કેવી પડે છે?
કોઈને હોસ્પિટલ લઈ જવું હોય ને તો ઓલા મંદિર સુધી તો ચાર જણા ઉપાડીને લઈ જાય ત્યારે થાય. બાકી આમાં કઈ ફોર વ્હીલ આવે નહીં, ટુ વ્હીલ આવે નહીં, એવું જ.
તો તમે તમારા અહીંના કોર્પોરેટરને રજૂઆત કરી?
પુરુષો કરતા હોય ભાઈ, આપણે બૈરાઓને તો કોઈ મંદિરે મિટિંગ ઘણી વાર થઈ, અમે હું થયું કઈ ખબર નથી આપણને.
પણ મત તમે આપો છો, તમારે બહેનોએ રજૂઆત તો કરવી પડે ને, પુરુષો તો ભલે કરે, કેમ ના સાંભળે?
કરવી પડે ભાઈ, પણ આમાં અમારું કોણ સાંભળે એમ છે બૈરાઓનું? હા, પુરુષોનું નથી કોઈ સાંભળતું તો અમારું કોણ સાંભળે એમ?
કોણ છે અહીંયા ઉમેદવાર અત્યારે?
અમને તો ભાઈ કઈ ખબર નથી. અમે હમણાં રેવા આવ્યા.
કોર્પોરેટરને ખબર નથી?
હા, તો અમને રેવા આવ્યા આપણને.
બરાબર, પણ થોડું જાગૃત થવું જરૂરી છે.
હા, જરૂરી છે ઘણું.
આ મત લેવા આવ્યા છે બેન, તો તમારી સમસ્યા એમને કહી દો.
હા
ચાલો,
હા, એ તો આમાં કેટલાય લોકોના હાથ પગ ભાંગાય છે.
જેને જે જરૂરી વસ્તુ છે, દુકાને જવું, ઘંટીએ જવું, શાકભાજી લેવા, મારે જેવું આમ દીમાં બે ત્રણ વાર નીકળતું છે. વૃદ્ધ માણસનું તો શું થાય આમાં? કોઈ આમ કઈ ખોદી ગયા ખોદી ગયા ને ભરી ગયા ભરી ગયા, બાકી પછી પૂરું. પોણા બે મહિના તો પાકા જ થયા, એટલું તો મને યાદ છે. બધું થયું હોય તો ખબર નહીં, પાંચ દી હોય પંદર દી હોય, પણ આટલું બધું તો કેમ પછી? હા,
અમે અમારી પેનલ દ્વારા તમને ભરોસો આપીએ છીએ કે અમે હું કોંગ્રેસમાં મેં ઉમેદવારી નોંધાવી છે. તમારે અહીંયા ઉમેદવાર હતા જે ભાજપના હતા, આપણે કોઈ પક્ષાપક્ષીની વાત ન કરતા હું તમને મારા તરફથી પ્રોમિસ આપું છું કે જો હું અહીંયા વિજય થઈને આવી, અમે ને અમારી આ પેનલ છે, ચારે ચાર સભ્યો છે, તો અમે તમારા બધાય પ્રશ્નોને સાંભળશું.
હા
અને સાંભળવાનું હવે તો આવતું જ નથી, કારણ કે અમે બધું જોઈ લીધું છે.
જોઈ લીધું.
તો અમે અમારાથી બનતા સખત પુરુષાર્થ સાથે અમે અહીંયા મહેનત કરશું અને તમને લોકોને કેમ પાછો રાજીપો થાય અને તમારે ચાર જણાને લઈને વા ન જવું પડે ને એમ્બ્યુલન્સ સીધી અંદર આવી જાય એ રીતના આપણે રસ્તાને એવું બધું કરશું.
હા, આ વિદ્યાર્થીની એમ જ છે, જો બિચારા વાહુદી જાય
મિત્રો,
બસ નથી આવતી કાં અંદર?
ન જાવે ને, આ એનો પછી એનું ઘર અહીંયા છે બસ ને આંગણામાં જ, પણ કેમ કરવું આમાં?
કેટલા વર્ષ થયા તમારે?
અ, હું કોલેજમાં છું અને સેકન્ડ યરમાં છું.
એટલે તો પછી તમે મત આપવાનો અધિકાર ધરાવો છો.
હા, યસ.
શું કહેશો, એક મતદાર તરીકે તમારે શું કહેવું છે? કોઈ પણ ઉમેદવાર હોય, આ હોય કે ભૂતકાળના હોય કે ભવિષ્યના હોય, શું કહેશો?
દીદીને લઈ આવો આખી પેનલને.
જે પ્રમાણે કોઈ પણ પ્રોમિસ કર્યા છે તો એને અ, સાબિત કરવું એક કોર્પોરેટરની કે કોઈ પણ ઉમેદવારની એક હોવી જોઈએ કે જે લોકોએ પ્રોમિસ કર્યું છે એના મતદારને એટ્રેક્ટ કરવા માટે પૂરું કરવું જોઈએ.
તો ભૂતકાળની ચૂંટણીમાં જે લોકોએ પ્રોમિસ, જે કમિટમેન્ટ કર્યા હશે એ પૂરા થયા છે એવું લાગે છે?
I don't guess કે તમે આ જોઈને એવું કંઈ અંદાજ લગાવી શકો કે they claimed what they have claimed, they approved it or they did. So I guess કે થોડુંક કામ થવું જોઈએ વધારે એમ.
તો બાવીસ વર્ષના છે આ ઉમેદવાર, ઓળખો છો?
હા, જય શ્રી કૃષ્ણ. મતલબ નામ સાંભળેલું છે કે she is youngest you know committee member of our corporation, so congratulation.
Election
Thank you, thank you.
યુવાનોનું આવવું કેટલું જરૂરી છે રાજકારણમાં?
Of course હોવું જરૂરી જ છે, કારણ કે અ, જે રીતે વિકસિત ભારતની અત્યારે વાત થઈ રહી છે કે યુવાનોનું નેતૃત્વ જરૂરી છે કે આજે એમ છે મેડમ, તો એ રીતે આગળ પણ ઇન્સ્પાયર યુથ થશે કે અત્યારે લીડિંગ મતલબ યુથ છે તો આગળ પણ એવું થશે કે હું હોય આની જગ્યાએ એવી રીતે. So it's inspiration to us to develop the interest, keen interest into politics.
શું અપેક્ષા છે એમની જોડે? કહી જ દો એમને મોઢા ઉપર.
છે ઓબ્વિયસલી એવું છે છે જ કે તમે આગળ કામ કરશો અને જે અત્યારે કામ નથી થયું એને વધારે આગળ વધારશો અને અમને પણ તમે ઇન્સ્પાયર કરો કે we should you know claim the path into politics also.
ના કહી શકો.
અને માનો કે પરિણામ કંઈ પણ આવે તો પણ તમે અહીંયા આવશો?
હા, કેમ નહીં?
કારણ કે મારી તો યુટ્યુબ ચેનલ પણ છે ને સર, મને તો ગમે જ છે લોકોને મળવું. આપણે બતાવતા રહેશું પછી.
તો આ આ લોકોનો અવાજ ઉઠાવતા રહેશો તમે.
હા, અવાજ ઉઠાવવા કરતાંય કે હું એવું જ ઈચ્છું કે મારા વિડીયોમાંથી ઘણા બધા એવા ફની વીડિયો પણ હોય છે તો લોકો ખુશ રહે. ઘણા એવા દુઃખી વીડિયો પણ હોય છે કે લોકો એવું શીખે કે ભાઈ આ દુઃખી છે તો આપણે અહીંયા જઈને પણ એની ઘડીક બે વાતો કરીએ. મારા બધી જાતના વીડિયો હોય છે, હસવાના, રમવાના, ખેલવાના, કૂદવામાં, કે આપણી લાઈફમાંથી બધાય કાંઈક ને કાંઈક શીખતા રહેવું જોઈએ.
પણ જો તમે જીતો તો પછી મતદારોને રડાવતા નહીં એટલી અપેક્ષા છે.
હા, નહીં, કોઈ દિવસ નહીં. મારા મેં કીધું ને પહેલાં કે મારા પરિવારમાંથી મને એક સલાહ આપ્યું છે કે કોઈનું હસવાનું કારણ બનજો, કોઈનું રડવાનું કારણ ના બનતા.
હું ઇન્ટરવ્યુ કરવા આવીશ હો બીજો.
અને હું એટલી લકી છું કે હું ક્યારેય કોઈના રડવાનું કારણ તો બની જ નથી.
હા, પણ હું તમને કાન પકડવા આવીશ.
અરે સો ટકા.
તો મિત્રો, મને મજા એ આવી છે, કારણ કે મેં તો બે હજાર ત્રણ ચારમાં ઇલેક્શન કવર કર્યું હતું ઈટીવી ગુજરાતી માટે, ત્યારે અહીંનો રિપોર્ટર હતો.
Thank you.
અત્યારે મારી પોતાની યુટ્યુબ ચેનલ છે. Thank you, thank you very much.
Okay, my pleasure.
આવા યુવા મતદારોની જરૂર છે, આવા ઉમેદવારોની જરૂર છે. પક્ષ કોઈ પણ હોય, મને લાગે છે કે પક્ષને પક્ષાપક્ષીને છોડીને આવા યુવા મતદારો અને યુવા ઉમેદવારોને મોકો મળવો જોઈએ, કારણ કે ઘરમાં ક્યારેક યુવા મતદારોને પણ મોકો મળતો નથી. એમને પણ એવું કહેવામાં આવે છે કે તમે અહીંયા જ મત આપજો, તો મને લાગે એમને પણ સ્વતંત્રતા મળવી જોઈએ અને યુવા ઉમેદવારોને લડવાનો મોકો મળવો જોઈએ. આપણી યુટ્યુબ ચેનલમાં તમે મારો વિડીયો જોતા હોય, તમને મારું કોન્ટેન્ટ પસંદ હોય તો યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજમાં જોતા હોય તો ફોલો કરજો. એ લોકો જેમ મત માગે છે એમ મેં તમારી પાસે આ બે વચનો માગી લીધા.